મારું નામ કાંતિલાલ ભૂત છે અને કણબી છું અને 22 વર્ષ ઉપરથી આ સજીવ ખેતી કઈ, પ્રાકૃતિક ખેતી કઈ, એના માટે કામ કરીએ છીએ અને ખૂબ મજા આવે છે. હવે સવાલ એ થાય કે પ્રાકૃતિક ખેતી શા માટે? અત્યાર સુધી જે ખેતી થઈ એમાં વાંધો શું હતો? રાસાયણિક ખાતરો, જંતુનાશકો જે ખેતીમાં વપરાણ, રાસાયણિક ખાતરો આપ્યા આપણે જમીનમાં, પાક તો વધ્યો, ઉત્પાદન વધ્યું, પણ એ ઉત્પાદનની સાથે રાસાયણિક ખાતરો અને જંતુનાશકનું અંદર ઘર્યું જે પાક છે એવા, અને એ ખોરાક આપણે ખાધો. આપણે ખાધો એટલે શું થયું? માંદગી વધી, કેન્સર વધ્યું, ડાયાબિટીસ વધ્યું, બીપી વધ્યું, સુગર વધ્યું, કેટલું બધું વધ્યું. એટલે આપણે પાછા વળવાનું છે. પ્રાકૃતિક ખેતી શું છે? ઈશ્વરે આપેલી, પ્રકૃતિ આપેલી વરદાન છે. ઈશ્વરે બધી વ્યવસ્થા કરી છે. જે પ્રકૃતિ છે એમાંથી બધું જ મળે છે. આપણને ખાતર ગાય આપે છે, એના ગોબરથી ગૌમૂત્રથી આપણી ખેતી થાય છે. વર્ષોથી આ દેશમાં થતી હતી. એટલે તો કૃષ્ણ કનૈયાને આપણે ગોપાલન કહીએ છીએ. ગોપાલ એટલે કહીએ છીએ, એને આપણને મેસેજ આપ્યો, સંદેશો આપ્યો કે ગાયને પાળો. પણ હવે ગાય નથી પડાતી તો ગૌશાળા છે, ત્યાંથી આપણે ખાતર લઈ આવી શકીએ અને એમાંથી આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળીએ. જંતુનાશકો બનાવવા માટે પણ આપણી વાડમાં, આસપાસમાં, આપણા શેઢા પાડે બધી જ વનસ્પતિઓ મળે છે. જેમ કે આકડો છે, તુલસી છે, લીમડો છે, મરવો છે, આવી તીવ્ર ગંધવાળા જે કાંઈ વૃક્ષો છે, છોડ છે, એમાંથી જંતુનાશક બને છે. અને એ જંતુનાશક છાંટવાથી આપણને જે આપણા પાકને હેરાન કરતા, ખાઈ જતા ઈળું જીવાતો જાય છે, વહી જાય, મરી જાય અને આપણને નુકસાન નથી થતું. આજે જે નુકસાન છે એને આપણે હવે હટાવવું છે અને આપણો ફાયદો શોધવો છે તો પ્રાકૃતિક ખેતી જ કરવી પડશે, જેને અંગ્રેજીમાં ઓર્ગેનિક કહે છે, સજીવ ખેતી પણ કહેવાય છે. ઈશ્વર, કુદરત, પ્રકૃતિ આધારિત ખેતી આપણા લાભમાં છે, જીવજંતુના લાભમાં છે, આખા જગતના લાભમાં છે. એટલે પ્રાકૃતિક ખેતી કરવી અને એની સાથે સાથે પ્રાકૃતિક ખેતીથી પાકેલું અનાજ ખાનારાને થોડુંક મોંઘું પડે તો લેવું પડશે, લેવું જોઈએ. શા માટે? આપણે બીમાર નહીં પડીએ, ડૉક્ટરને પૈસા નહીં આપવા પડે, આ ફાયદો જ છે. સ્વસ્થ રહેશું, સ્વસ્થ રહીશ તો આપણે સારું કામ કરી શકીએ, જાજુ કામ કરી શકીએ. એટલે પ્રાકૃતિક ખેતીના ઘણા બધા ફાયદા છે. કેવા બેસીએ તો 2-4 કલાક થઈ જાય, પણ સામાન્ય સામાન્ય બાબત છે. સ્વાસ્થ્ય જળવાશે, જમીન બગડશે નહીં, પર્યાવરણ દૂષિત નહીં થાય, આપણને ઓક્સિજન પૂરતો મળશે. આ બધા જ કારણો ભેગા થાય એટલે પ્રાકૃતિક ખેતી ખૂબ જરૂરી છે. અને ખેડૂત ભાઈઓ હવે ઉમટ્યા છે પ્રાકૃતિક ખેતી તરફ. આજે આ હાટ ભરાણી છે, એમાં ઘણા ખેડૂતો આવ્યા છે, તો ખેડૂતોને વંદન.
સલામ હું તો કરું ખેડૂતો. આ દેશ તો ખેતીનો દેશ, જય જવાન જય કિસાનનો દેશ. શાસ્ત્રીજી આપણને આપ્યું હતું સૂત્ર, તો એને સાર્થક કરવાની વાત છે. ફેરવવાનું એટલું જ છે એમાં કે પ્રાકૃતિક ખેતી કરવાની છે. આ એના ફાયદા.